હા,
મારી ફ્રેન્ડ યુકે થી આવી અને મારે બી જોવું છે. એક કરોડ રૂપિયા ખર્ચીને એના હસબન્ડે મોકલી ત્યાં.
કોણ ઓલી પ્રાચી?
હા,
હવે યુકે યુએસ જઈને તારે કરવું છે શું?
શું યાર, ત્યાંની તો શું ત્યાં કેવી સરસ લાઈફ છે યાર, તમને હું ખબર.
અચ્છા, કેવી સરસ.
અત્યારે તમે જુઓ તો ખરી.
એટલે તું ત્યાં જઈને કરીશ શું? કેવી સરસ ભાઈ.
કઈ પણ કામ કરીશ,
અચ્છા, તું ત્યાં બાથરૂમ સાફ કરીશ, રેસ્ટોરન્ટમાં નોકરી કરીશ, તું ફૂલ છોડ કાપવામાં કામ કરીશ, તું મોટેલમાં કામ કરીશ, તું મેકડોનલ્ડમાં કામ કરીશ, તું સબવેમાં કામ કરીશ.
કોઈ પણ કામ કરી લઈશ, પણ અમેરિકા જવું છે.
હાળું વેટરનું કામ કરવા જવું એની કરતા અહીંયા કામ કરો ને, અહીંયા પૈસા કમાવો ને. એક ચાલીસ પચાસ લાખ રૂપિયા કમાઈ ન્યા જ કમાવા, અહીંયા ઓલા કરવા ન્યા જવું, અહીં ચાલીસ પચાસ લાખ રૂપિયા રોકવા, એક કરોડ રોકવા. અને તને ખબર બ્લેકમાં જાય લોકો કેવી રીતે જાય ને કેવા હેરાન થાય, કેવા કન્ટેનરમાં જાય છે? હે, ઓલું શાહરુખ ખાનનો પિક્ચર જોજે ખાલી, અંદર એક કન્ટેનરમાં પંદર દિવસ જાય ને હંગવાનું અંદર હોય.
હા,
વાત કરે ફેંકી દેવાની. અને તમને લોકોને કહી દઉં છું, શું યાર ઇન્ડિયાની બહાર જવાનું? આટલા વર્ષ તો અંગ્રેજોએ ગુલામી કરી આપણી ઉપર, હજી તમારે ના ગુલામ થવા જવું છે યાર?
એ વાત સાચી.
અરે યાર, તમે અહીંયા મોજથી જીવો ને, પચાસ લાખ રૂપિયા ખર્ચીને ત્યાં જવાનું કરતા અહીંયા નોકરી કરો ને, મૂળ તો ફરક શું પડે યાર? જો હસબન્ડ આવે તો બૈરી નોકરીએ જાય, બૈરી નોકરીએ જાય તો હસબન્ડ આવે. શું જિંદગી રહી તમારી યાર?
ફેમિલી જોડે બેસવા ઉઠવાય ના મળે.
ઇન્ડિયામાં રહો અને ઇન્ડિયામાં રહીને ઇન્ડિયાની કરન્સી વાપરો અને ઇન્ડિયામાં મોજ કરો. આપણા ભારતીયોને એટલો જ સંદેશો છે કે બહારનો મોહ મૂકી દો. સાચું હોય તો કોમેન્ટ કરજો.